ઓ હો હો, કેમ છો દર્શક મિત્રો? હું છું ઓહો મયુર બાપા. આજે ફરી પાછું તમારું સ્વાગત છે મારા મોજીલા મોરબી વાસીઓનું. મિત્રો, તમે પીઝા તો ઘણી જગ્યાએ ખાતા હોય છે, પણ આજે હું લાઈવ પીઝાના સેટઅપ ઉપર આવી ગયો છું, the unique pizza township, live દેશી પીઝા. મિત્રો, તો ચાલો આપણે અહીંયા પીઝા અને મોમોસની ઘણી બધી આઈટમો છે, તો ત્યાંના ઓનર છે એમની સાથે ખાસ વાતચીત કરશું અને પીઝામાં કઈ કઈ આઈટમો મળે છે. તો ચાલો મારા રંગીલા મોરબી વાસીઓ. ઓ ઓ ઓ ઓ ઓ, મારા વાલીડાઓ, તમને મેં જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે તો એમના ઓનર છે. તમારું સ્વાગત છે ઓહો મયુર બાપાની સાથે. શું નામ છે તમારું?
મુકેશભાઈ.
મુકેશભાઈ, તમે મોરબી વાસીઓ માટે શું લઈ આવ્યો છો નવું એવું?
નવું અમે નવું દેશી પીઝા લાઈવ લાવ્યા છીએ દેશી બનાવવા માટે. એમાં ટેસ્ટ આવશે, ક્રિસ્પી પીઝા બનશે અને તમે ચાખશો એટલે બહુ મજા આવશે. મોરબીવાસીઓ માટે બહુ નવું મસ્ત પીઝા લાવ્યા છે અને પોકેટ વેરાયટી છે અમારી પાસે નવી પોકેટ મોમોસ ઓલરેડી એ ઓલરેડી તમને લાઈવ મળશે.
પ્રમાણે ભાઈ આપને વાત કરી, તો ચાલો આપણે દેશી પીઝા જોઈએ કઈ રીતે બને છે અને કેવી રીતે છે. તો જોઈ લ્યો મારા વાલીડાઓ, આની અંદર આ ભઠ્ઠી છે અને ભઠ્ઠીની અંદર લાઈવ પીઝા તમે જોઈ શકો છો, જો કેવી રીતે બની રહ્યા છે. હા હા, મારા વાલીડાઓ, પીઝા તો આપણે ઘણી જગ્યાએ ખાતા હોય છે, પણ આ લાઈવ પીઝાનો ટેસ્ટ તો કંઈક અલગ જ હોય છે. તમે જોઈ શકો છો આની અંદર, બરાબર. ઓહો હો હો હો, પીઝાની સાથે સાથે મોમોસ છે, પોકેટ મની પોકેટ છે અને ઘણી બધી વસ્તુઓ જે અહીંયા ઉપલબ્ધ છે. ઓહો હો, અહીંયા એક બેન બેઠા છે અને એ પીઝા ટેસ્ટ કરવા આવ્યા છે, તો આપણે એમને પૂછીએ તમને ટેસ્ટ કેવો લાગે છે. બેન, તમારું ઓહો મયુર બાપાની હારે સ્વાગત છે.
હું ઘણા દિવસ ઘણા ટાઈમથી પીઝા અહીંયા ખાવા આવું છું, ચાલુ થયું ત્યાં ત્યાંથી, અને આ અહીંનો ટેસ્ટ જ અલગ છે.
ઓહો હો હો, શું વાત છે! પીઝાનો ટેસ્ટ કેવો લાગે છે બેન?
સારો લાગે છે અને બીજા પીઝા કરતાં પણ સારો છે પીઝા.
ઓહો હો, જોયું ને મારા વાલીડાઓ કે બીજા પીઝા ખાવા કરતા લાઈવ યુનિકના પીઝા ખાવામાં તો એ કે મજા જ આવે છે. અને એ પાછા દેશી પીઝા. તે એડ્રેસ છે આપણે મહારાણા પ્રતાપ સર્કલની આગળ હાઉસિંગ બોર્ડની સામે, બરાબર, ત્યાં એમનું એડ્રેસ આવેલું છે, the unique pizza દેશી હાઉસ. તો ગમે ત્યારે તમારે છે ને પીઝા ખાવા હોય ને લાઈવ પીઝા, તો તમે તમારે આવી જાજો. અને સાથે સાથે સ્પેશિયલ ઓફર લઈ આવ્યા છે કે પીઝા તમે લ્યો ને બસો રૂપિયાથી લઈને સ્ટાર્ટિંગ થઈ છે, એ પીઝા તમે લેશો તો એની સાથે તમને કોલ્ડ ડ્રિંક ફ્રી આપવામાં આવશે. અને એ સ્પેશિયલ છે ને તમને દર રવિવારે ઓફર રાખેલી છે બાપલિયાઓ. હા, અને તમારે ઓફર જાણવી હોય ને તો the unique પીઝાનું ઇન્સ્ટાગ્રામ પેજ છે ને ઓહો મયુર બાપાના પેજને તમે ફોલો કરતા રહેજો અને તમને નવી નવી ઓફરો એમાં જાણવા મળતી રહેશે.